જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. શું કે મિત્રો, મજામાં ને મજામાં જશો? આપણા vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 5, કારણ કે હું તો 2 વાગ્યા સુધીના નોકરીમાં, પછી ખાઈ પીને સુઈ ગયો હતો. અત્યારે વાગી ગયા 5. તો અત્યારે આપણે જવાનો પ્લાન છે બારે, તો ચાલુ જઈએ બારે, ત્યારે તમને મળું. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો ચાલો મિત્રો, નીકળીએ આપણે આપણી bike લઈને જવા માટે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા zudio. અને zudio તો લેવાનું છે વસ્તુ, કારણ કે મોજા આવી ગયા છે. મોજા લીધા આપણે, થોડા મોજા લઈ લીધા. 1, 2, 3, 4, 4 જોડે લીધી મિત્રો. ખાલી ચંપલ ને એવું ભાઈ જો આમ ખાલી કલેક્શન જોવો તમે અહીંયા ચંપલ, અરે બૂટ એને પણ જોરદાર. આપણે ખાલી બે જ વસ્તુ લેવી હતી, વધારે કંઈ નથી લેવું. બસ મિત્રો, લઈ લીધું આપણે બે વસ્તુ જે લેવાની છે. હવે બિલ જોઈએ કેવું ભાવ છે એવું ખાલી. તો કન્ટિન્યુ રહેજો. લેવાનું હતું એ લઈ લીધું અને હવે જો આવી રહ્યું બેગ રેડી, આવી રહ્યું zudio લઈ લીધું. મિત્રો, અત્યારે આપણે ગયા હતા એરબડ્સ લેવા. જો આવી ગયા, બતાડું તમને. હા, આપણે લીધા અત્યારે બોટ્સના. હે, ભાવ કેવડો હોય ખબર હે મિત્રો? આમાં ભલે 1380 લખ્યા હોય, પણ આવ્યો હે 2000 રૂપિયાના. અને તમે કોઈ મિત્રો ઘરે કહેતા નહીં હો પાછા, નકર બાપા મારી મારીને પાડી દે, ધ્યાન રાખજો, કહેતા નહીં પાછા કોઈને. બહુ મોટો ખર્ચો કરી નાખ્યો મિત્રો. અને હવે નીકળીએ આપણે ઘર તરફ. તો ચાલો ઘરે જઈને મળવું હવે તમને ડાયરેક્ટ. હું આવી ગયો તો મિત્રો ઘરે, અને જે આપણે બર્ડ્સ લીધા તે બતાડવું. જો આવી ગયા બર્ડ્સ, આવી ગયા આપણે લઈ આવવાના અત્યારે. હા, પોતે કેટલાના આવ્યા મિત્રો ખબર હે? ખાલી ખાલી ને ખાલી 2000 રૂપિયાના. જો હે ને પણ. ને હું તમને રિવ્યુ આપું ને મિત્રો, તો આ બર્ડ્સ હું 3 કલાકથી લઈ આવ્યું અને 90% બેટરી હતી જ્યારે લીધા ત્યારે, અને 2 કલાકથી લગાતાર યુઝ કરું તો પણ અત્યારે હજી એટલી ને એટલી બેટરી છે. તો બહુ સારા છે. ને હવે આપણે જવું હોય ક્યાંક બારે, તો હું તમને મળું હમણાં આગળ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા હતા આપણી બસે. આવી રહી આપણી બસ. જો શું કરવા ખબર હે? જો એક આ પાઇપ લેવા. આ પાઇપ છે મિત્રો, ખાલી કોકને એક પડ્યો હોય ને તો પૂરું થઈ જાય.
અને જો આ ક્યાંક બાંધવાનું થઈ ગયું અને જો આ લઈને ગયા હોય ને, ઓહો, સામે વાળો મરી ગયો. તો બસ મિત્રો, આજ માટે આટલું જ. હવે આપણે મળીશું કાલે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો મિત્રો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.